જય માતાજી દર્શક મિત્રો, હર હર ભોલે, કેમ છો? મજામાં? આપણે અઠ્ઠાવીસ બે બે હજાર પચીસ આપણે જોઈએ કે શિવ મહાપુરાણનો દિવસ દિવસ નીકળતા જાય છે અને આપણે આજે પ્રાગટ્ય પર જોયું અને હવે આપણે જોશું રાતના સાડા નવ વાગે, એટલે એક સાડા નવ વાગે આપણે સીટ બુકિંગ કરી લેવું. અને તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણા પોરબંદરના જાણીતા ભજની કલાકાર સોઢાભાઈ, જે રામધૂનમાં જેનું નામ છે, તો એ હાજર થવાના છે. આપણી હારે મંડળી આખી આવવાની છે, તો બધા લોકો ટાઈમ ટુ ટાઈમ આવી જાય અને આપણે નવ વાગે આપણી સીટ બુક કરાવી લઈએ, કેમ કે વૃંદાવન ધામમાં જગા રહેવાની નથી બેસવાની પણ. તો બધા લોકો અચૂક હાજરી આપે. બધા લોકોને મારું અને બિરલા કોલોની અને આખા રાસ મંડળ તરફથી બધા લોકોને આમંત્રણ છે. તો બધા લોકો ટાઈમ ટુ ટાઈમ આવી જાય નવ વાગે અઠ્ઠાવીસ બે બે હજાર પચીસના રોજ. તો બધા લોકો આપણે રાત્રે મળીએ. જય માતાજી.
હે વાલી લાગે મોહન તારી મોરલી રે. હે વાલી લાગે મોહન તારી મોરલી રે. હે કડવા લાગે જગતના બોલ, મીઠા લાગે મારા ગુરુજીના વેણ. વાલી હે ગાય દોવા બેસું ને મોરલીને સાંભળું રે. હે શેરડું ખાવા થાકી જાય, શેરડું હે ગોરસ ફેરવું ને મોરલીને સાંભળું રે. માખણ ચાલી ચાલી જાય, માખણ હે રસોઈ રાંધું ને મોરલીને સાંભળું રે. હે ચૂલે તાળ હે કડવા લાગે જગતના બોલ, મીઠા લાગે મારા. હે અમે રાજી થઈને રામનું નામ બોલીએ. હે રામ રામ બોલીએ, સીતારામ બોલીએ. હે અમે કરતલ વગાડીને કૃષ્ણ બોલીએ. હે અમે કૃષ્ણ બોલીએ, રાધે કૃષ્ણ બોલીએ. હે અમે ભજન ના બંધાણી અમે. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ભજન ના બંધાણી અમે. બોલ ભોળાનાથ. હે માતર મોહન માત વાલો રે સર્વે ભણવાને આવજો. માતર મોહન માત. હે હરિના નામનો એકડો ઘૂંટાય છે. હે બગડે તે બલભદ્ર વાળા રે સર્વે ભણવાને આવજો. બગડે બલભદ્ર. હે ભણવાને આવજો ને ગણવાને આવજો. હે ભણાવે છે નંદજીનો લાલો કે સર્વે ભણવાને આવજો. ભણાવે છે નંદજીનો. ત્રિભુવનના નામનો ત્રગડો ઘૂંટાય છે. હે ચોથે તે ચતુર્ભુજ વાળા કે સર્વે ભણવાને આવજો. ચોથે તે ચતુર્ભુજ. પુરુષોત્તમના નામનો પાંચડો ઘૂંટાય છે. હે છઠ્ઠે સોમનાથ વાળા કે સર્વે ભણવાને આવજો. છઠે તે સોમનાથ વાળા કે સર્વે હે માસ્તર મોહન માત વાલો કે સર્વે ભણવાને આવજો. માસ્તર મોહન માત નંદજીનો કામણગારો કાન મારા. હે જશોદાએ લાડ એને લડાવી લડાવી, એ ચડાવી. હે એથી દેખાડે સગડે એનું જોર, નંદજીનો કામણગારો કાન એથી. હે યમુનાજીને તીરે વાલો ગાયો રે ચરાવે. હે માથે મુગટ મોર પીછ રે ધરાવે. હે જાણે વનનો કળાયેલ મોર, નંદજીનો કામણગારો કાન જાણે. હે મારા ચિતડાનો કલબેલો ચોર, નંદજીનો કામણગારો કાન મારા. હે બંસરીના સુર મીઠા મધુરા વગાડે. હે સગડા જીવોને એની મોહિતી લગાડે.
મહારાજ, બોલો સડકડિયા વાળા હનુમાનજી મહારાજ, બોલો કેરાળા વાળા હનુમાનજી મહારાજ, બોલો કુતિયાણા વાળા હનુમાનજી મહારાજ, બોલો દ્વારિકા બોલો શ્રીનાથજી મહારાજ, બોલો યમુને મહારાજ, બોલો વલ્લભાચાર્ય, બોલો ગિરિરાજ. सब संतन की, सब भक्तन की, बोलो अपने अपने माता पिता की, बोलो अपने अपने गुरु महाराज, બોલો ભૂતનાથ મહાદેવ, બોલો બિલનાથ મહાદેવ, બોલો દુધેશ્વર મહાદેવ, બોલો સિદ્ધેશ્વર મહાદેવ, બોલો પંચનાથ મહાદેવ, બોલો ધીંગેશ્વર મહાદેવ, બોલો ચાડેશ્વર મહાદેવ, બોલો રામદેવજી મહારાજ, બોલો નવદુર્ગા મહા. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ચારે ચારે ચાર તો થઈ ગયા, એક પેટી ઉપર, એક ઓલા ઉપર આય, પણ આ ઢોલકાને આ બાજુ જોઈએ હોય તો એમ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
મહાદેવ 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 માત ગુંતરાને વાલે. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.